surat જિલ્લાના કામરેજ ખાતે સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા મહત્વના કાર્યક્રમનું આયોજન કરાયું હતું. પોલીસ સરપંચ પોલીસ સંવાદનું રાજ્ય ગૃહમંત્રીની અધ્યક્ષતામાં આયોજન કરાયું હતું. સુરત ગ્રામ્ય જિલ્લાના પોલીસ દ્વારા કામરેજના ખોલવડ ખાતે સરપંચ પરિસંવાદનું આયોજન કર્યું હતું. ગ્રામ્ય પોલીસને વધુ અસરકારક અને મજબૂત બનાવવાના ઉદ્દેશ સાથે અને રાજ્યભરમાં પોલીસ સરપંચ પરિસંવાદ કાર્યક્રમ યોજાયો હતો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહી સરપંચો અને ગ્રામજનો સાથે સંવાદમાં જોડાયા હતા. ગ્રામ્ય વિસ્તારના પોલીસ મથક વિસ્તારમાં પોલીસ અને સરપંચ વચ્ચે સુમેળ અને સહયોગ વધારવાના હેતુ સાથે પોલીસ સરપંચ પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજના સરપંચશ્રીઓ સાથેના પરિસંવાદ કાર્યક્રમમાં ઉપસ્થિત gujarat રાજ્યના નવયુવાન અને કાર્યદક્ષ ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ તેમજ ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો, આ વિસ્તારના આગેવાનો, વડીલો તથા ઉપસ્થિત અન્ય અધિકારીઓ અને પત્રકાર મિત્રો. સર, મારું ગામ ઉભેર છે. કામરેજ તાલુકાનો એ બિલકુલ નેશનલ હાઈવે પર આવેલું ગામ છે. ગત વર્ષમાં gujarat સરકાર તરફથી અમારા ગામને સ્માર્ટ વિલેજ તરીકે પ્રસ્થાપિત કરવામાં આવ્યું હતું. આજથી 2 વર્ષ અગાઉ જ્યાં અમારા ગામે ટ્રાફિકની સમસ્યા ખૂબ રહેતી હતી, ત્યારે પોલીસ જવાનોને પણ ઘણી દોડધામ થતી હતી. આપણા હાલના એસપી સાહેબે પણ 2-3 વખત રૂબરૂ સ્થળની મુલાકાત પણ લીધી હતી અને 2 વર્ષ અગાઉ આ પ્રશ્ન સોલ્વ થઈ ગયો છે અને વિગત પ્રશ્નોનો હલ પણ થઈ ગયો છે. જ્યારે જ્યારે ગામમાં જરૂર પડે છે ત્યારે પોલીસની હાજરી તેમજ સપોર્ટ મળી જ રહે છે. ક્યારેક નાના ઇસ્યુ હોય તો સર્વ સમાજના આગેવાનો, સરપંચો દ્વારા સમાધાન પણ કરવામાં આવે છે. તેમજ ક્યારેક મોટા ગુનાઓ હોય ત્યારે એફઆઈઆર પણ દાખલ કરવામાં આવે છે. તેમ છતાં કામરેજ વિસ્તાર એ સુરતથી ખૂબ નજીકનો વિસ્તાર છે, ઇન્ડસ્ટ્રી વિસ્તાર આવેલ છે. આ વિસ્તાર શહેરીકરણ તરફ આગળ વધી રહ્યો છે. એશિયાનો સૌથી બિઝીએસ્ટ હાઈવે નેશનલ હાઈવે 48 પણ આ જ વિસ્તારમાંથી પસાર થાય છે. તેથી ટ્રાફિકની સમસ્યા પણ વિકટ હોય છે, બંદોબસ્ત હોય છે. ઇન્ડસ્ટ્રીના વિસ્તારમાં નાના મોટા બનાવો બનવાના કારણે આ વિસ્તારમાં હજુ વધુ પોલીસ ફોર્સ જો શક્ય હોય તો આપ સાહેબને તમામ સરપંચો વતી રિક્વેસ્ટ કરું છું કે surat શહેરની જેમ જ જો ગ્રામ્ય વિસ્તારને પણ પોલીસ ફોર્સની થોડી વધુ શક્ય મદદ હોય તો હજુ સુચારુ આયોજન ભવિષ્યમાં થઈ શકે, એ માટે હું આપ સાહેબશ્રીને વિનંતી કરું છું. આમ તો અમારા ગામની વાત કરું તો પોલીસની બીટ છે અને હાલ નવી પણ બની રહી છે. કોઈ લૂંટધાડ કે ચોરીના કોઈ ખાસ કેસ નથી અને જનરલી કામરેજ તાલુકામાં અને આજુબાજુના તાલુકામાં પણ કોઈ મોટા crime નથી. એટલે આંતરિક સુરક્ષા માટે હંમેશા તત્પર એવી આપણી gujarat પોલીસની કામગીરી સરાહનીય છે. માટે આ તકે હું તમામનો પોલીસ અધિકારીશ્રીઓ તથા જવાનોને પણ અભિનંદન પાઠવું છું. બસ વધુ વાત ન કરતા એક વાત ચોક્કસ કહીશ, કાયદામાં રહીશું તો ચોક્કસથી ફાયદામાં જ રહીશું.
આજે gujarat પોલીસ દ્વારા એક નવતર પ્રયોગ થકી રાજ્યના તમામ પોલીસ સ્ટેશનોમાં, પોલીસ સ્ટેશનમાં આવતા ગામડાઓ અને ગામડાના સરપંચશ્રીઓ અને ઉપસરપંચશ્રીઓ જોડે એક પરિસંવાદનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં રાજ્યના હજારો સરપંચો આજે ઉત્સાહપૂર્વક જોડાયા અને એ કાર્યક્રમમાં સરપંચો થકી સામાન્ય નાગરિકો સુધી સાયબર crime ના શિકાર બનતા કઈ રીતે રોકી શકાય, ગામમાં કોઈ બી પ્રકારનું અસામાજિક તત્વ કાકા કોઈ બી અસામાજિક કામ ચાલતું હોય તો તેની સંપૂર્ણ સાચી માહિતી એ પોલીસ સ્ટેશન સુધી પહોંચી શકે. સાથે સાથે સરપંચશ્રીઓ પાસે ગામમાં નાના મોટા કોઈ બી કલેશ હોય, કોઈ બી પ્રકારના વર્ગ વિગ્રહ હોય કે કોઈ બી પ્રકારે કોઈ સમાજને અનબનના કારણે વર્ષોથી ના બનતું હોય તો એને પોલીસ જોડે બેસાડીને સમાજની અંદર વધુમાં વધુ એકતા કઈ રીતે આવી શકે તે માટે બી આ કામગીરી કરવામાં આવી છે. આ કોઈ કાર્યક્રમ નથી, આ કોઈ બી પ્રકારનું ભાષણ કે કોઈ સેમિનાર નથી. આ રાજ્યના ઇતિહાસમાં ગ્રામ્યમાં લો એન્ડ ઓર્ડર મેન્ટેન કરવા માટે, લો એન્ડ ઓર્ડરમાં વધુમાં વધુ નાગરિકોને મદદ કરવા માટે આજ તકનો સૌથી મોટો પરિસંવાદ છે. અને આ પરિસંવાદ એ શરૂઆત આજે થઈ છે, પરંતુ આવનારા દિવસોમાં દર મહિને, 2 મહિને અને 3 મહિને આવી તર અલગ અલગ પેટર્નથી આ સરપંચશ્રીઓ પોલીસ સ્ટેશનમાં પીઆઈ, ડીવાયએસપી જોડે ડાયરેક્ટ બેસશે, ત્યાંના નાના મોટા વિષયોની ચર્ચા કરશે, જેથી સરપંચશ્રી થકી ગામના પ્રશ્ન એ સીધા પોલીસ સ્ટેશન સુધી પહોંચી શકે અને વધુ ઝડપથી આ કામગીરી કરી શકાય તે માટેનો પ્રયાસ છે. અને એ જ પરિસંવાદના કાર્યક્રમમાં આજે હું ખૂબ મોટી સંખ્યામાં સરપંચોને મળ્યો, મુક્તપણે એમના જે કોઈ પ્રશ્ન હતા એ બી સાંભળ્યા છે, એનો નિકાલ કઈ રીતે આવી શકે તેનો બી અમે લોકોએ આવનારા દિવસોમાં વધુમાં વધુ કામગીરી કરશો. આભાર.
આજરોજ માનનીય ગૃહ રાજ્ય મંત્રી શ્રી હર્ષ સંઘવી શ્રી નાઓની અધ્યક્ષ સ્થાને surat ગ્રામ્ય જિલ્લાનો સરપંચશ્રીઓ સાથે પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. આમાં માનનીય ગૃહ રાજ્ય મંત્રી શ્રી હર્ષ સંઘવીજી ની પ્રેરક ઉપસ્થિતિ હતી અને આમાં surat ગ્રામ્ય વિસ્તારના તમામ સરપંચ, ગામના સરપંચશ્રીઓ અને ઉપસરપંચશ્રીઓ હાજર રહ્યા. આ કાર્યક્રમમાં વિવિધ પોલીસ વિભાગથી સંબંધિત જે બાબતોમાં સરપંચશ્રીઓનું સાથ સહકાર મળે એ બાબત ઉપર માનનીય મંત્રીશ્રી દ્વારા ભાર મૂકવામાં આવેલ છે અને આ જે પહેલ છે એ પ્રજા અને પોલીસ વચ્ચેના જે સંબંધો છે એ વધારે મજબૂત બને તેના માટે ખૂબ જ કારગર નીવડશે એવું મારું માનવું છે.
સુરત ગ્રામ્ય વિસ્તારમાં વધતા નાના મોટા ગુનાઓને કઈ રીતે ડામી શકાય અને એમાં સરપંચોની ભૂમિકા અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં ઉત્તમ કામગીરી કરનાર પોલીસ કર્મચારીઓનું પણ સન્માન કરાયું હતું. દરેક પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ અધિકારીઓ તેમના કાર્યક્ષેત્રમાં આવતા તમામ ગામોના સરપંચો સાથે સીધો સંવાદ આવનાર દિવસોમાં કરનાર છે. સરપંચોને તેમના પ્રશ્નો રજૂ કરવા, સુધારાના સૂચનો આપવામાં આવે અને પોલીસ સાથે સક્રિય સહયોગ કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. Bureau report, Hind TV news, Surat.